Namaste Mitro, Pallavi Shraddha Psychiatric Social Worker Mitro, Swagat Che, and friends, welcome uh, to evening time too, friends. Huh, I welcome you. Uh, at the end of the day, we just meet and uh, uh, just uh, in informal way, uh, and just to wish uh, a musical good night. So I'm taking both the thing together. Thank you so much for your response, friends. Uh, response for my reels. Response for my talk, friends. Uh, thank you so much, friends. Uh, even the the choti kushi was differently made with uh, some uh, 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 you know song in other language. I think Spanish. I, I don't remember of French, but still it was accepted and people could understand my you know uh, counselor tip that one should be happy under any circumstances. Huh? Uh, thank you so much friends. Today yesterday I just started the, yesterday's topic I told that you know sometimes we keep on helping and you are, you know, uh, we just think about the, the our friends and our relative or the uh, person with whom we are uh, in interaction uh, we think so much and we are always ready to help them but you know sometimes people don't have that value for that and they you know take it as an other way uh, they may not reciprocate like that really point out. કે બીજા લોકો સાથે આપણે આપણી વર્તનની અમુક રીત હોય છે અને આપણે એના માટે કેટલું બધું કરીએ એનું કેટલું બધું ધ્યાન રાખીએ મરી ફીટીએ પણ તો સામા કદર નથી હોતી મિત્રો હા તો આની પાછળનો સાયન્સ શું છે ને આવવું હોય તો શું થાય છે એવું મેં બહુ જ વિચાર કર્યો મિત્રો ઘણા વાંચન પછી ઘણાને મળ્યા પછી ઈવન સમ ફેસબુકમાં અમુક વસ્તુ જોયા પછી મને મિત્રો અમુક એનાલિસિસ હું કરી શકી છું એ તમારી સાથે શેર કરીશ મારે આવા આવી આવી જાતની ફરિયાદ પણ બહુ જ આવતી હતી કે બેન કરીને મરી જાવ તો એ સામા માણસને એની કદર નથી સો લેટ ઇઝ એનાલાઇઝ મિત્રો આમાં એવું છે કે સ્વભાવગત ઘણાને એવું હોય છે કે કોકને કોકને છે ને એનામાં એકદમ ભળી જાય ને એને પોતાના જ માને એની એમાં વહી જાય Uh, they just flow <laughs> and, and you know they think that the the person whom they are interacting uh, they are they they are their friend and they can understand and they are having special feeling for them <coughs> what happened I don't know So friends am uh, I oh sorry sorry I don't know. સમ સ્મેલ પરફ્યુમ આઈ ડોંટ યુઝી તો એવું થાય છે કે સામા માણસની લાગણીમાં એટલા બધા વહી જાય છે ને તો આવી વ્યક્તિ પોતાના ધ્યાન રાખવાને બદલે ખબર ન પૂછે પણ માંદા માંદા એ હોસ્પિટલમાંથી પૂછેક તું કેમ છું કે તમારા બેડમાં સુતા સુતા પૂછેક તું મજામાં છો સ્ટીલ સ્ટીલ ધ પર્સન હુ ઇઝ ફ્રન્ટ ઓફ ધ એ તમને કઈ પૂછે ને એ તમને લ્યુક જવાબ આપે કે હા સારું છે પણ તોય ખબર નહીં કે અમુક વ્યક્તિની લાગણી ખેંચાતી હશે કે આમાં એવું છે કે એક વહી જવાનો સ્વભાવ છે બીજું એ એ સામા માણસને ઘણા માણસો પ્રેક્ટિકલ હોય છે ક્રિયા પ્રતિક્રિયા વર્તન એવી રીતના એ એ ગાંડા નથી થતા અને દે આર નોટ એને ડોરમેન્ટ કે છે ફૂલિશ કે છે લોકો કે બીજા લોકોની પ્રતિક્રિયા જોયા વગર પોતાને જે એના માટે લાગણી થતી એ વ્યક્ત કર્યા જ કરવી ઘણા ને એવું હોય છે એના સ્વભાવગત જ હોય છે એમાં એ કઈ એવું કરતા નથી થઈ જ જાય છે હ કોઈ પણ ના દુઃખે દુઃખે કોઈ પણ મદદ કરવા પહોંચી જાય આઈ ગેવ યુ એક્ઝામ્પલ યુ નો આઈ આઈ જસ્ટ યુ નો દેર આર સર્ટન પીપલ હુ આર પ્રેક્ટિકલ એન્ડ ધેર સી એક્શન રિએક્શન એન્ડ બિહેવ એકોર્ડિંગલી But there are persons, you know, those who, they are. It is in their nature. They they, they can't help it, but they do this thing. Huh? Even if they are not feeling well, and if, even if you are, you know, in bed, or if even if they are in hospital, first question they would ask you, "How are you?" On the contrary, you should ask them. But still, that is their nature. They would always think well-being of, uh, you know, others. It is in their blood. It is their nature. I don't know. ઘણી વાર કદર નથી હોતી એ રસી પ્રોકેટ નથી કરતું એ તમને પૂછતું નથી એ તમારી મુશ્કેલીમાં આવતું પણ નથી તેમ છતાંય તમારે એક જાતની વર્તનની રીત છે કે તમારથી એવું વર્તાઈ જ જાય છે હા તો આવું આવું કેમ થાય છે તો ઘણી વખત એવું બને કે સામે તમે બહુ જ એવું છે કે હું મદદ કરું પણ સામે વ્યક્તિને તમારી મદદ જોઈતી નથી એને એનામાં જ રહેવું છે તમે ભલે પૂછો પણ એ ફોર્મ છે ને તમારી મદદ કે તમારી લાગણી એની કોઈ ભરવા નથી એના એવા સંસ્કાર જ નથી કે એ તમારી લાગણી સમજી શકે કે તમારી લાગણી સમજીને એનો સ્વભાવગત ન હોય તો એ રસી કરે ધે આર ઇન ધર ઓન વર્લ્ડ દેટ દે આર નોન એઝ હું કોક વાર વાત કરી સ્વજાત પ્રેમી દે આર નાસ્ટિસ્ટ એ આખી જુદું બહુ કક્ષા ઘણી જુદી છે બીજું કે કોઈક જણ તમારી જે આ ભાવના છે સમજીને માન આપી શકે અને કોક એવું તમારી જરૂર જ નથી ને એ તમને ગણે છે નહીં કોઈક બહુ પ્રેક્ટિકલી રસ્તો એટલે કોઈક એક્શન રિએક્શનમાં માને હું જે વાત કરું છું એ આઈ કેન ફોલ ઇન ધેટ કેટેગરી કે ભાઈ હું મને કોઈ પણ સામા માણસ થોડુંક વિચાર આવી જાય છે પણ સામા માણસનો વિચાર હું એક તો હું કે એવા ઘણા લોકો આઈ એમ ઇન્વોલ્વિંગ માય સેલ્ફ કારણ કે દેટ ઇઝ ધ બેસ્ટ એક્ઝામ્પલ બીજાનું કહેવા કરતા તો મિત્રો એક તો એ લોકોને છે ને તે સામે એની વ્યક્તિ તમને શું માનશે કે તમને સામું મળશે કે કોક પણ દુઃખ થઈ જાય છે પણ એનાથી એ એ હંમેશા નિર્વ્યાજ પ્રેમ બધાને આપ્યા જ કરે છે હા એના વેલબીંગ વિશે એના વિશે પ્રાર્થના કરે એનું બસ એને મદદ થાય એટલી કરે એના તનથી એને જોઈને એનું તન તપે હા આ જાતનું ઘણાના પ્રતિક્રિયા હોય છે પણ અલ્ટિમેટલી કોઈક એવો સમય આવે છે ઓ આઈ ફો ગોટ ફોર અ લોંગ પીરિયડ ઓફ આઈ વસ કોઈક એવો સમય આવે છે કે જ્યારે એ લોકોને એવું થાય છે કે એને કેમ સામે એવું કોઈ મળતું નથી હા આઈ જસ્ટ નો દેટ ધેર આર સમ પીપલ હુ હુ થિંક વેલ બિંગ ઓફ અધર્સ એન્ડ ઇન્સ્પાયર ઓર નોટ ધેર ઇટ ઇઝ ધ નેચર ટુ હેલ્પ ધેમ Uh, and think uh, they'll pray for them they'll help them and uh, they'll feel the same sympathy same thing they'll uh, uh, feel they can put themselves on their uh, in their difficulty they can see themselves that how they, they must be feeling huh? so these are the thing in that sometimes it happens that you know you are just doing because it is your nature it is your you know, in your b blood you are meant for it but sometimes you feel that you are not getting and sometimes you are not getting that is okay but you are criticized. People might understand you fool. <laughs> Typical Gujarati they are known as nakta, they don't, uh, nak vagarna it means that you don't have respect tumne pavyu chani ho tumne dormant tarike ke itlu badu tumne laat pade to hi kem but you can't help it to ena mate chhe na te ghana there must be many reason uh, some people you know i had this problem and i also i was thinking કેટલાક લોકોને ભગવાને બીજાનું ભલું કરવા માટે એવું સોફ્ટ હૃદય આપેલું હોય છે એન્ડ ચોઝન વન હા ભગવાનથી જે પસંદગી પામેલા છે ચોઝન વનમાં મેં શું લખ્યું છે બીજું હા ભગવાનના પ્રિય લોકો છે જે છે હા ભગવાનની પસંદગી પામેલા લોકો આવા છે એને ભગવાને એવું કામ સોંપેલું છે So they are the, the chosen one by God, and God has given them that soft corner, and they are meant for uh, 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 serving people. Uh, one uh, which I remember one uh, uh, Beatles song that I don't remember the word. Uh, look at all these people, where do they belong, they come from, and how this father is working round the clock. Father, we can see no one's come near look at him working where do they all belong ah, look at all the lovely people <laughs> it's difficult it's difficult but the same thing the same same theme is that that these people are chosen by god and god has sent them on this earth with their pure heart with their honest heart with their sensitive heart to look after the people and serve them pray for them they can they can you know they are having that sort of vibration that if they pray for them the, the person huh, whose prayer doesn't reach to god via them the, the prayer would go there તો એની પ્રાર્થના ભગવાન સાંભળતા નથી ન સાંભળે કે વાગ લાગે છે પણ આની થ્રુ ભગવાને એને કેટલિસ્ટ તરીકે ઉદ્દીપક તરીકે મોકલેલા છે તો આવા લોકોએ દુખી દુઃખી થવાની જરૂર નથી હા એને દે ચોઝન વન ધ ક્વેશ્ચન કમ તો મને તો મારી એક મિત્ર એ સારો જવાબ આપ્યો પણ એનાથી વધારે એકબીજા કે ભાઈ એવું નથી કે આમ કર્યું એટલે જ તમને આ સામે મળે કે એ જ વ્યક્તિ તમને મદદ કરે પણ તમે જે કરો છો એ ચોપડે નોંધાયેલું છે અને ઇટ વિલ ખમ ઇન ભાઈ ભગવાનને તો એ ખબર છે તો એ ભગવાને તમને સ્પેશિયલી એવા સારા કામ માટે મોકલ્યા છે એક સમયે દુઃખ થાય કે હું આ શું કરી રહી છું પણ આપણે આપણો રસ્તો ન છોડવો હું તો નથી છોડું આઈ ડોન્ટ સી ઇફ આઈ ફાઈ સી સંભળી કે કોકને મદદની જરૂર છે કોકને હેલ્પની જરૂર છે કોઈક કયા રસ્તે જાય છે કે કોઈક તો મને કાંઈ સેલ્ફ રિસ્પેક્ટથી મને એ જવાબ આપે ના આપે કે ગણે ન ગણે એવું નથી મને હું કહી જવું એને મદદ કરી જવું એવું મારું મન જ ખેંચાતું હોય છે તો આ લોકો જે છે એના યુનિવર્સ કે છે જે ભગવાન છે એ હે એના એન્જીઓલ એના એ એની આસપાસ સરાઉન્ડ રહીને એને હેલ્પ કરે છે એ લોકોને તો એની જાતની ચિંતા કરવાની જરૂર જ નથી મદદ કરશે ભગવાન જ એને મદદ કરે છે એટલે કોઈક વખત જ્યારે શ્રદ્ધા ડગી જાય છે હવે એટ ધ શ્રદ્ધા ડગે છે અને પરિવર્તન હવે શક્ય નથી પણ એટલે યુનિવર્સમાં ભગવાનમાં શ્રદ્ધા રાખીને આપણે જે કરીએ છીએ કર્યા કરીએ ને એવો વિશ્વાસ રાખીએ હા તમારા જે વાઇબ્રેશન છે તમારા સારા તરંગો છે હે યુ આર સેન્ડિંગ યોર ગુડ વાઇબ્રેશન ટુ ધેમ એન્ડ ગોડ નોઝ વાય ધેર યુ નો ધેર યુ નો સક્સેસ It's dependent on your good vibration. If you are not there, they are n why, why if sometimes, you know, if you connect two names, you, if you connect your name with somebody, then they'll uh, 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 be doing uh, progress in the life just because of a name like that. So these all are, you know, uh, the thing where you don't have to apply your mind if god has given you pure heart if you are ready to serve people uh, if you feel something for people uh, and sometimes you feel alone sometimes you are humiliated sometimes people consider you foolish sometimes they are taking their advantage but i think we should not leave our uh, uh, you know that uh, uh, trait that our personality uh, we should always be we should do whatever we feel whatever we think right whatever is our intuition and when you are pure and when you are there to help somebody it, you don't insult won't affect you it, it, it won't uh, uh, you know you are having your own uh, world and you are, your own reputation what they are going god god knows everything huh? If they value and if they respect it doesn't make any difference, friend, you love it. You love it if it is reciprocated. But if they don't, you are here for some specific purpose, you are sent here for some specific purpose, and God would look after you. Huh? So you don't have to worry. Mitro ina if I if I repeat minute. પણ ઘણા લોકો લાગણીમાં ફસ્ટ બ્રીફલી સ્પીક ઇન ઇંગ્લિશ કે ઘણા લોકો લાગણીમાં જાય વહી જાય છે ઘણા પ્રેક્ટિકલ હોય છે ઘણા બીજાની જાતમાં પોતાને મૂકીને પોતાની જાતનો વિચાર કર્યા વગર પણ એનું ભગવું ઈચ્છે એને મદદ કરવા દોડી જાય છે કોઈ પણ ના દુઃખે દુખી રહે છે તો એને એવી એનું અપમાન થશે એનો સ્વીકાર થશે એની વાત થશે એનું કાંઈ એને પડી નથી હોતી એને ભગવાન ના દ્વારા પસંદ કરેલા છે ચોઝનવાન કે એ બધાના સારું કરવા જ એને પ્યોર ને ઓનેસ્ટ ને ઇનોસન્ટ નિર્દોષ હૃદય આપેલું છે એટલે ભગવાન એની એનું ધ્યાન રાખશે જ હં અને ભગવાન એના માણસો જેની આસપાસ એવા રાખશે કે એને કોઈ નેગેટિવ વસ્તુની અસર થશે નહીં તો એ વિશ્વાસ રાખો મારો વિશ્વાસ તો ઘણી વાર ડગી ગયો છે પણ માય હસબન્ડ યુઝ ટુ ટેલ માઇ હસબન્ડ ઇઝ ટુ આસ્ક એના જે સ્ટાફ હોય હજાર છે એટલે એને તો સરસ સ્ટાફ બધો હતો પણ એની બોલવાની રીત એવી હતી કે હી ઈફ વોન્ટ્સ ટુ બાય સમથિંગ એન્ડ અને કારને એ બાજુથી લઈ જવાનું કહેવાનું હોય તો હી યુઝ ટુ ટેલ આ રસ્તે જઈ શકાશે આપણે લઈ જશું પણ યુઝ ટુ ડાન્સ અપોઝ ટુ ઓલ ધીસ થિંગ હી વોઝ સેવન્ટી how can I change my personality? I am like that. એટલે ઘણીવાર એવું થાય છે કે આપણે એ ઉંમરે કે પર્સનાલિટી કાંઈ બદલી શકીએ નહીં ને ખરેખર યુ આર જો તમને તો ભગવાન એના માટે કોક વખત દુઃખ થાય છે બહુ કે તો પછી મારું કોણ હું તો મરી જાઉં છું બધા માટે તો મને તો કોઈ પૂછતું નથી મારી મુશ્કેલીમાં કોઈ મને બે શબ્દ પ્રેરણા કે તું છે કે હું બનતો નથી પણ બની શકે બની શકે મિત્રો આ દિસ ઇઝ ધ આ દુનિયા તો એ વખતે તમારે એવું માનવું કે ભગવાન ઇઝ ઓલરેડી ધ્યાન એને તો ખબર જ છે ને એને તમને આ પર્પઝ માટે મોકલ્યા છે તો ઇટ બીકમ્સ હિઝ ડ્યુટી યુ નો વેન ગોડ ઇઝ યુ નો ક્રિએટેડ સમ સમજ દેન ઇટ બીકમ્સ ઇઝ ડ્યુટી ટુ લુક આફ્ટર યુ એ જોશે જ એને જોવું પડશે જ એ વેજ છે this is ધ થિંગ યુ શુડ કીપ it ઇન your માઇન્ડ કે કે જસ્ટ briefly આઈ tell ટેલ in english ઇંગ્લિશ દેટ You know, sometimes uh, whatever we do is not reciprocated, but uh, we—it is our nature to help, huh, and put ourselves, and we sympathize and everything. But uh, you know, uh, uh, we are not getting it back—the the you know the the result or whatever. At that time, we should not uh, bother because we should think that we are sent. By God, God has given, specially sent us on this earth <laughs> to look after to, with our pure heart, innocent heart, huh? with our all, uh, you know, uh, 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 this nature to help, helping nature. Huh? So, God will take care of us. Huh? There is no need. If we are not, it is not like that action and reaction. But it is always, uh, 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 you know, noticed. એન્ડ ઇફ ઇટ ઇઝ નોટિઝડ એન્ડ ઇફ વી આર હિયર ઓન ધીસ અર્થ વિથ ધ સેમ પર્પઝ સેન્ડ બાય ધ ગોડ ગોડ વુડ લુક આફ્ટર યુ એટલે મિત્રો મને તો બહુ જ આવો પ્રશ્ન થતો પણ મને તો જવાબ મળી ગયા છે કે ચોઝન બાય ગોડ કે મેં કહ્યું ને કે સામેની વ્યક્તિનો તમારે એટલો બધો પછી તમે મૂર્ખા તો ગણાવ છો મિત્રો અને એની કોઈ લિમિટ હોય છે પણ એ તમારે એ કરીને પછી તમારે છૂટી જાઓ તમારે ધ્યાન દોરવાનું આઈ એમ ઠેલિંગ યુ બિકોઝ આઈ ફીલ સમથિંગ ઇટ ઇઝ ઇન યોર બેનિફિટ પણ પછી મિત્રો તો બહુ લાંબુ તો તમે ન કરી શકો ને જઈને ઉભા રહ્યો એટલીસ્ટ યુ કેન પ્રે ફોર ધ હું તો ઘણા સ્ટબન માણસો હોય છે સમજતા નથી ને આપણને એમ થાય કે એનું શું થશે ત્યારે હું તો એ લોકો માટે પ્રાર્થના કરી લઉં આઈ પ્રે ફોર થાય એમાં તો કોઈ તમને રોકી શકતું નથી અને તમને માણસ રેસીપ્રોકેટ ન કરે પણ તમે એને પસંદ કરો છો તમારે એને મદદ કરવી છે ડિરેક્ટલી ઇનડિરેક્ટલી તો એ તમને રોકનાર કોણ છે રોકી શકે જ નહીં તમે થોડા એને ઘેર જઈને એના ઇન્ટરેક્શનમાં આવો છો તમે એનું વેલ બિંગ વિચારો છો ન્યુ પ્રે ફોર દેટ મિત્રો તમારું નેચર તો ખબર પડે છે મિત્રો મને ઘણા કહે છે કે ભાઈ આઈ એમ ગોઈંગ ફોર ધીસ મિશન આઈ એમ ગોઈંગ અબ્રોડ કે મારે આમ છે તેમ છે આંટી જસ્ટ હું તમને કહું છું સો આઈ કેન અન્ડરસ્ટેન્ડ દે આર જસ્ટ ટેલિંગ મી ટુ ગીવ ધ બેસ્ટ વિશેસ અને એને એના આશીર્વાદ માટે ઘણા એવું કહેતા ઘણા સબંધદારા સમજે છે એ આપણને રિસ્પેક્ટ આપે છે આપણા વાઇબ્રેશન એના સુધી પહોંચે છે આપણે જેવા હોય આપણે જેવો વારસો એ પકડી રાખવાને જે પર્પઝ માટે શુડ બી હેપી બીકો આપણું જે પર્પઝ છે આપણે કરી શકીએ છીએ મામ બોલે શું કદાચ છે ને સો ફ્રેન્ડ તમને આ વાત ગમી હશે તમારા મનમાં આ ગુમતી હશે ને તમને આ ચોખ્ખા ચોક્કસ અનુભવ થયો હશે હું તમને કહું એના વગર બધાને કોઈને કોઈ રીતે થતો જ હોય છે કે તમારા કરેલા કામની સામા માણસની કદર ન હોય તો મૂંઝાતા નહીં મિત્રો તમે તમારી વાત પકડી રાખજો સો ફ્રેન્ડ્સ અપ્રેમ પલ્લવી and why i'm here you know because i love you friends thank you so much thank you so much for your cooperation because you know simultaneous you know your, your link is not uh, you know it is disturbed because i keep on changing my language either huh? some english and some gujarati but anyhow if i speak totally in english and totally in gujarati then it would be you know two parts only so i think it is uh, uh, convenient to you at least for me, and I can meet more people. If my half uh, thing is not, uh, you know, uh, uh, published, not published, it is uh, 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 uploaded or whatever, I don't know. Then, then uh, you know, the people, less people would get their uh, benefit, that's why. I'm always there on Facebook, do and rest of the group, almost all groups are now, you know, trying but they are having their limits so they may or they may not, friends. Thank you so much and love you very much, friends. And I I enjoy your company. Huh? Thank you so much, friends.